કટારવાંટ ગામે ઓરસંગ નદીના બ્રિજ પરથી પાંચ પોઈન્ટ ચૌદ લાખનો પ્રોહિબિશન મુદ્દામાલ ઝડપી પડાયો. રંગપુર પોલીસની સતર્ક કામગીરી, એક આરોપી ઝડપાયો. વિગતે વાત કરીએ તો છોટાઉદેપુર જિલ્લાના કટારવાંટ ગામે ઓરસંગ નદીના બ્રિજ ઉપરથી ભારતીય બનાવટનો ઇંગ્લિશ દારૂનો જથ્થો ઝડપી પાડતા કુલ રૂપિયા પાંચ લાખ ચૌદ હજાર પચાસનો પ્રોહિબિશન મુદ્દામાલ જપ્ત કરવામાં આવ્યો છે. સમગ્ર કેસ રંગપુર પોલીસ દ્વારા શોધી કાઢવામાં આવ્યો છે. પોલીસ અધિક્ષક શ્રી ઇમ્તિયાઝ શેખ દ્વારા જિલ્લામાં પ્રોહિબિશન તથા જુગારની પ્રવૃત્તિઓને સદંતર નેસ્તનાબૂદ કરવા અને દારૂબંધીનો કડક અમલ થાય તે માટે તમામ થાણા અધિકારીઓને સૂચનાઓ આપવામાં આવી હતી, જેના અનુસંધાને નાયબ પોલીસ અધિક્ષક શ્રી કે એચ સૂર્યવંશીના માર્ગદર્શન હેઠળ રંગપુર પોલીસ સ્ટેશનના પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી જેડી પંડ્યા તથા સ્ટાફ પેટ્રોલિંગમાં હતો. દરમિયાન ખાનગી બાતમી મળી હતી કે મધ્યપ્રદેશના કઠીવાડા ગામ તરફથી એક સફેદ કલરની ઇકો ગાડી, જેનો રજિસ્ટર નંબર નીચે મુજબ, જેમાં ઇંગ્લિશ દારૂ ભરી લેવાટ તરફ આવી રહી છે. બાતમીના આધારે વોચ ગોઠવવામાં આવી હતી અને સંદિગ્ધ ગાડી આવતા જ તેને રોકી તપાસ કરતા અલગ અલગ બ્રાન્ડના ક્વાર્ટર તથા બિયર ટીન મળી કુલ એક હજાર છ નંગ ભારતીય બનાવટનો વિદેશી દારૂ, જેની કિંમત રૂપિયા બે લાખ ચોસઠ હજાર પચાસનો વગર પાસ પરમિટ મળી આવ્યો હતો. ઉપરાંત દારૂ હેરાફેરી માટે ઉપયોગમાં લેવાયેલી ઇકો ગાડી સાથે મળી કુલ રૂપિયા પાંચ લાખ ચૌદ હજાર પચાસનો મુદ્દામાલ જપ્ત કરવામાં આવ્યો છે. પોલીસે એક આરોપીને ઝડપી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. પોલીસ દ્વારા હાલ વધુ કાર્યવાહી હાથ ધરવામાં આવી રહી છે. ઇમરાન મિર્ઝા, છોટાઉદેપુર.